Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you.
એટલે કેન્સર પેપર ત્યાંથી
ખબર હતી, પણ કે બધાના ઓર્ડર કર્યા ને
હા,
ગયા કે અહીંથી ગયા?
એટલે એમને કર્યું હતું.
કેન્સર પેપર ના, ત્યાંથી જ ગયા, ડીસીએસમાંથી જ એમને મંજૂર થઈ ગયા કેન્સર પેપર.
આપણે ડીસીએસ માંથી.
કઈ વાંધો નહીં, સારું થયું.
પણ એક લાભ આપણે માના સાહેબ કેવો મળ્યો, કારણ કે હું ત્યાં બેસતો ને, બરાબર, તો
તો જીવન રિટાયર્ડ જીવન આનંદ મંગલમાં જાય,
thank you,
તમારું
આખી જિંદગી
યસ યસ
નિવૃત્તિ પછીનું જીવન તંદુરસ્ત
આનંદ મંગલમાં જાય, બસ.
નિરોગી
એટલે એમાં બધું આવી ગયું નહીં.
એવી શુભેચ્છા.
મારી ક્લબમાં જોડાઈ જવા હવે.
thank you, thank you. Thank you. Nilaben એટલે ટીડીએસ પર્યાય નીલાબેન તો
પરિચય આપશો?
મારું કરશનભાઈ એચ મેસરવાલા, મદદનીશ અન્ન નિયંત્રક એન્ફોર્સમેન્ટ, અન્ન નિયંત્રકની કચેરી, અમદાવાદ શહેર. અમદાવાદ શહેરમાં મદદનીશ અન્ન નિયંત્રક તરીકે હું જાન્યુઆરી બે હજાર ચોવીસથી ફરજ બજાવું છું. હવે હું એફસી કચેરીમાંથી નિવૃત્ત થઈ રહ્યો છું અને નિવૃત્તિ જે છે એ દરેક સરકારી સેવામાંથી એક આ ફરજ ભાગ છે કે દરેક કર્મચારી અઠાવન વર્ષ સુધી સેવા આપીને નિવૃત્તિ થવાનું હોય છે. હું કચેરીની અંદર અત્યાર સુધી પ્રમુખ તરીકે પંદર વર્ષ ઉપર હું અમારી નિયામક અન્ન નાગરિક પુરવઠા કચેરીની અંદર રહ્યો છું અને પંદર વર્ષ સુધી જે કંઈ જે કર્મચારીઓ મારાથી જે સિનિયર હતા અધિકારીઓ અને જે કચેરીમાંથી નિવૃત્ત થયા છે, એ દરેક નિવૃત્તિ વખતે કચેરીની અંદર મેં ફેરવેલ એવી સરસ રીતે ગોઠવતો કે અમારા લગભગ હોલની અંદર પચાસેક માણસો હોય અને અમારા નિયામક શ્રી સાહેબ હોય અને એમની હાજરીમાં અને બધાની ફેરવેલ અને એ કામગીરી કરી છે મેં એક પ્રમુખ તરીકે એમ.
આજે મને એવું હતું કે ત્યાં નિયામક કચેરીમાંથી જ મને નિવૃત્તિ થશે, પણ આપણા જે કચેરીના જે વહીવટી અનુકૂળતા ખાતર જે અહીંયા મારી એફસીમાં બદલી થઈ અને એફસી કચેરીમાં બદલી થયા પછી છ મહિનાનો જે સમયગાળો મેં કાઢ્યો છે એ મને પોતાને એમ લાગે છે કે છ મહિના નહીં પણ કેટલા ટાઈમથી હું કદાચ અહીંયા એફસી કચેરીમાં છું એવો મને બધા કર્મચારીઓના જે સ્ટાફ છે એફસી કચેરીનો એટલો સહકાર મળ્યો છે અને એ સહકારથી મને પોતાને એવું લાગ્યું છે કે કંઈ હું અલગ નથી એમ, આ કચેરીનો એક મૂળભૂત એમ ભાગ જ છું અને દરેક સ્ટાફે મને મારી સાથે સારી રીતે કામગીરી કરી છે. મારા એન્ફોર્સમેન્ટમાં પણ મારી સાથે જે બે છોકરાઓ છે સિનિયર ક્લાર્કમાં, સચિનભાઈ છે, એ મયુરભાઈ ચૌધરી છે, એ પણ મારી સાથે જ્યારે પણ અમે બોલાયા છે ત્યારે તપાસની અંદર એ આવી ગયા અને તપાસની અંદર સારો એવો કામગીરી એમને સહકાર આપ્યો છે. આજે કે મને પોતાને ફિલિંગ થાય છે કે અમારો જૂનો સ્ટાફ નિયામક કચેરીની અંદર અમે જ્યારે એટી ફાઇવની અંદર ભરતી અમારી થઈ, પંચ્યાસીમાં જુનિયર ક્લાર્ક તરીકે આવ્યા, ક્લાર્કથી અત્યારે જો કે કહેવાય કે ક્લાર્કથી ક્લાસ વન એ થોડું માટે અમારા નસીબમાં નહીં હોય, એ થોડું રહી ગયું સંજોગવશાત, પણ જે ક્લાસ ટુ જે બન્યા અમે, કે જે અમને પોતાને બી એમ લાગે છે કે ક્લાસ ટુ સુધી અમે કંઈ પહોંચો જ કે નહીં, પણ સરકારી સેવાઓમાં જે કામગીરી કરી અને સારી કામગીરીથી અમને જે પરીક્ષાઓ પાસ કરી અને ક્લાસ ટુ બન્યા અને અમે સાથે જે નોકરી કરી છે, જે સોની સાહેબ છે, જેટી સોની સાહેબ છે, કિરણ સોની સાહેબ છે, ચૌહાણભાઈ છે, રાણાભાઈ છે, આ બધો જે સ્ટાફ છે એ અમારો મેઇન મૂળ કચેરી નિયામક કચેરીનો, એટલે કે જ્યાંથી અમે ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષ સુધી ત્યાં પાંત્રીસ વર્ષથી બી ઉપર એમ એ કરે છે. એટલે તો એક અમારો પરિવાર છે જ એમ કે પરિવાર અમારો જેવું થઈ ગયું કે ઘર કરતાં વધારે ટાઈમ તો અમે એ કચેરીમાં રહ્યા છીએ એમ. એટલે અત્યારે પણ એક એવું ફિલિંગ થાય છે કે જે જૂના સાહેબો આજે આવ્યા છે એટલે મને પોતાને ફિલિંગ થાય છે કે હું જે વખતે હતો અત્યારે બધા સાહેબો સાથે છે, એટલે બહુ એમ ગદગદિત થવાય છે કે આ કચેરીમાં અત્યારે પણ મને પોતાને લાગતું હતું કે હવે મારું તો ફેરણી હતું એમ એન્ફોર્સમેન્ટ, એટલે હું ફરતો હતો પણ હવે મારી કઈ જગ્યા છે એમ. પણ આ લોકોએ કિરણભાઈએ છે, પ્રતિકે છે, ભરવાડભાઈએ છે, બધાએ કીધું કે ના, કે અહીંયા આપણે સાહેબ રાખીએ અને અહીંયા સરસ રીતે એમ કે ફેરવેલ તમારી કે આપીએ એમ. એટલે અત્યારે અહીંયા મને જે વિદાય આપી છે, જે ફેરવેલ મારી નિવૃત્તિ માટે આપી છે, એ બધાનો હું જૂના જે અધિકારીઓ છે, સોની સાહેબ છે, કિરણ સોની સાહેબ, જેટી સોની સાહેબ છે, મનુભાઈ પટેલ સાહેબ છે, ચૌહાણભાઈ છે, અહીંયા આપણા ઝોનના જે ભરવાડભાઈ છે, સ્ટાફ છે, કિરણબા અને ત્યાંનો સ્ટાફ અને અમારા ભાઈ સચિનભાઈ, મેહુલભાઈ, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને હવે પછી આ સાહેબે કીધું કે અમારી ટીમમાં જોડાઈ જાઓ, કારણ કે મને તો પોતે હજુ મારી કચેરીમાં, નિયામક કચેરીમાં એમ કહે કે સાહેબ તમે બીજા દસ વર્ષ આવો એમ. મેં કહ્યું પણ હવે જે ટેકનોલોજીના બધી સિસ્ટમ થઈ ગઈ છે કે એ થોડું આપણને ફાવે નહીં એમ. બાકી હવે જે કરીશું એ સેવા આપણે માનવ સેવા માટે, લોકોની સેવા માટે આપણી એ આપીશું એમ, કે જે સમય છે એ લોકો માટે આપીશું એમ. અત્યાર સુધી આપણે આપણા માટે કર્યું, કમાયા અને પગાર લીધો અને ઘરનું કર્યું, પણ હવે પછીની જે છે એ સેવા, બાકીની જિંદગી એ એક ધાર્મિક રીતે અને જે જરૂરિયાતમંદ જે માણસો છે કે જે સેવા કરવા જેવા હતા એની સેવા માટે આપણે જોડાઈશું અને એ રીતે આપણે આગળની જિંદગી પસાર કરીશું. અને સાથે બધાના સાથે હું કનેક્ટેડ રહીશ એમ, સાથે એમ કે ભાઈ આપણે છીએ તો સાથે એમ જીવંત રહે.